જી. બોલીએ સદગુરુ ભગવાન કી જય. હવે આપણે આ એક તારો તો આપ જુઓ છો તમે, તંબુરો એક તારો, પણ એક એ આ એક તારો આપણે બારે વગાડી તો બારે વાગે છે ને આપણે સાંભળીએ છીએ ને અનુભવીએ છીએ એક તારો. હકીકત આનો એક જ તાર છે, આમ છે બે તાર વાળો, એક તારો એટલે બે તાર વાળો, આ છે એક તાર વાળો. ઘણા પછી મને ભક્તો કે છે, સાંભળનારા જિજ્ઞાસુ, અરે ભગત આ તમારો તાલ નથી મળતો, પણ એની એક જ તાર છે. જરા તમે મારા વાલાઓ તો પણ કેટલા હજારોમાં વ્યૂ જાય છે, જુઓ છો, અપનાવો છો, તો ધન્યવાદ, આપ સૌનો આભારી છું. જેવું પણ મારી ગાયકી, જે પણ કાલી ગયેલી ભાષામાં શબ્દોમાં બોલું ને આપ સમજો છો ને સ્વીકારો છો, ધન્યવાદ આપ. અને કેટલા શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો છો અને બેલ બટન દબાવો છો, ધન્યવાદ. કારણ કે આગળ મોકલશો તો બીજાને લાભ મળશે ને આવી આવી ઊંચી ઊંચી વાણીઓ. તો હવે આપણે એક તારાની વાત કરીએ, એ વાણી ગાશું, એ સાંભળો. કયો એક તારો? આ તો છે જ. હવે આપણે બીજા એક તારાની વાત, કયો? આંતરિક એક તારાની વાત. તારા અંગમાં બોલે એક તારો રે પરમાનંદ ન્યારો. સાંભળો, તારા અંગમાં બોલે એક તારો રે પરમાનંદ ન્યારો. નામ તણો જલ ગાવો નારો, એ નિર્ગુણ નથી આમાંથી ન્યારો. અરે નામ તણો હે લગાવો નારો, આને નિર્ગુણ નથી આમાંથી ન્યારો. એ તો જીલે પ્રેમ તણો પડકારો રે પરમાનંદ ન્યારો. તારા અંગમાં બોલે એક તારો રે પરમાનંદ ન્યારો. એ કયો એક તારો? તમે પોતે ઓળખી લ્યો, સમજી લ્યો, જાણી લ્યો. આજે એક તારો છે, અંગમાં એક તારો, એની આ વાત થાય છે. પછી દેવતણો દેખો નહીં દ્વારો, બેઠો તો શૂન્ય મંડળમાં ન્યારો. દેવતણો દેખો ને ધારો, બેઠો શૂન્ય મંડળમાં સર્જનહારો રે. એવો હંસલો ચરે મોતીડાનો ચારો રે પરમાનંદ ન્યારો. એવો હંસલો ચારે રે મોતીડાનો ચારો રે પરમાનંદ ન્યારો. તારા અંગમાં બોલે એક તારો રે પરમાનંદ ન્યારો. પછી રચના રચીએ વિશ્વતાણી, રચના રચીએ વિશ્વતાણી રચનારો, એ તો છે વિશ્વમાં વિચરનારો રે. એ તો બોલે ને ઈ છે બોલે બાવન બારો રે. એ પરમાનંદ ન્યારો. તારા અંગમાં બોલે એક તારો રે પરમાનંદ ન્યારો. કોટી કોટી નામનો કારો લલકારો, કોટી કોટી નામનો કારો લલકારો, અને નથી એ મુક્તિ નો યારો રે. કોટી રે નામનો કારો લલકારો, અરે નથી ત્યાં મુક્તિ નો યારો. રાખો તમે રાખો તમે સત્ય નામનો વર્તારો રે. એ પરમાનંદ ન્યારો. તારા અંગમાં બોલે એક તારો રે પરમાનંદ ન્યારો. આનંદ પદ વીણ નહીં ઉગારો, હેમત ગારે પ્રણામ જારો.
આનંદ પદ વિણ નહીં ઉઘારો, અને હેમંત કાર પ્રણામ જારો. એ છે એ આત્મા મારો રે, એ છે આત્મા રામ મારો રે, પરમાનંદ ન્યારો. તારા અંગમાં બોલે એક તારો રે, પરમાનંદ ન્યારો, પરમાનંદ ન્યારો. જે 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 એ ઓળખી લેજો ને સમજી લેજો મારા વાલા. બહુ આનંદ, બહુ આનંદ, બહુ આનંદ. હવે આપણે ચાલીએ સદગુરુના દેશમાં. હવે આપણે ચાલીએ, કારણ કે સદગુરુ જે આપણને દેશ બતાવ્યો, અગમ ભેદ બતાવ્યો. હવે આ ભારત દેશમાં તો